નવસારીના બોરસી ગામમાં દરિયાના પાણીથી થતી સમસ્યાનો અંત લાવવા પ્રોટેક્શન વોલનું નિર્માણ શરૂ કરવામાં આવ્યું છે.
જલાલપુર કાંઠા વિસ્તારમાં, ખાસ કરીને બોરસી માછીવાડના ગામના વિસ્તારમાં લાંબા સમયથી લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. ચાલુ વર્ષે ત્રણ વખત દરિયાના પાણી ગામમાં પ્રવેશતા લોકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પ્રોટેક્શન વોલના નિર્માણથી દરિયાના પાણી ગામમાં પ્રવેશતા અટકશે તેવી આશા સ્થાનિક રહીશોએ વ્યક્ત કરી છે. તંત્ર દ્વારા શરૂ કરવામાં આવેલી આ કામગીરીથી સ્થાનિકોમાં રાહતની લાગણી જોવા મળી રહી છે. ગામોમાં દરિયાના પાણી ફરી વળે છે અને તેને લઈને લોકોએ ઘર બાર છોડીને સ્થળાંતર કરવાની ફરજ પડે છે. જલાલપોર તાલુકાના ધારાસભ્ય આરસી પટેલે પણ ગામના લોકોની મુશ્કેલીનો અંત લાવવા વહીવટી વિભાગને તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી કરવા તાકીદ કરી હતી. બસો મીટરની પથ્થરની દિવાલ બનશે. દરિયાનું પાણી રોકવા બસો મીટર જેટલી પ્રોટેક્શન વોલ માટે પથ્થરો નાખવાની કામગીરી હાથ ધરાઈ છે.
હું હિતેશ ધીરુભાઈ પટેલ, બોરસી ગામનો રહેવાસી છું ને અમારા ગામમાં થોડાક દિવસ પહેલા ઘણી મોટી ભરતી આવી હતી, જેના લીધે ગામમાં પાણી ઘૂસી ગયા હતા. ત્યાર પછી અમે અમારા માનનીય ધારાસભ્ય શ્રી આરસી પટેલ સાહેબને રજૂઆત કરી હતી ને એમણે રજૂઆત પછી એક એક ટીમ મોકલાવી હતી જે સર્વે કરી ગઈ અને સર્વે કર્યા પછી તાત્કાલિક ધોરણે જ એ લોકોએ ઉકાઈ કાકરાપોરથી એક ટીમ ગાડીઓ મોકલાવી અને પથ્થર મંગાવીને પ્રોટેક્શન વોલનું કામ ચાલુ થઈ ગયું છે અમારું હાલમાં. તેથી ગામમાં રાહત છે. ગામ લોકોને થોડુંક એવું છે કે જેટલું બને તેટલું વહેલી તકે પ્રોટેક્શન વોલનું કામ પૂરું થઈ જાય અને આ કામ બદલ અમે માનનીય શ્રી ધારાસભ્ય આરસી પટેલ સાહેબનો ધન્યવાદ.
Deepak Vasava, S twenty four news, Navsari.